વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલ વ્રજભૂમિ સોસાયટી ખાતે અને શ્રી રંગ રાજેશભાઈ આયરે આયોજિત ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મા શક્તિ ગરબા મહોત્સવ ખાતે અગિયારમા વર્ષમાં નવમા નોરતાના દિવસે બટુક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ગોરવા સમતા વિસ્તારમાં આવેલ વ્રજભૂમિ સોસાયટી અને અમૃતનગર સોસાયટી અને ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે મા શક્તિ ગરબા મહોત્સવ અને શ્રી રંગ રાજેશ આયરે આયોજિત કરવામાં આવ્યું, જેમાં નાના બટુક બાળકોના નવમા નોરતે ભોજન કરાવવામાં આવ્યું. સાથે જ રમતગમત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આઠસોથી હજાર બટુક બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું. જેમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે તથા ગોપાલ સોરઠિયા તથા મનોજ નેપાળી તથા નિલેશ પટેલ તથા હિમાંશુ અગ્રવાલ, સમગ્ર મા શક્તિ ગરબાના તમામ સભ્યોની હાજરીમાં બટુક ભોજન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બટુક બાળકોને ગિફ્ટ આપવામાં આવી હતી.
શક્તિ ગરબા મહોત્સવ સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત અને રાજેશભાઈ અને શ્રીરંગભાઈ દ્વારા આયોજિત મહાશક્તિ ગરબા મહોત્સવ આજે માતાજીનો નવમો નોરતો છે અને નવમા નોરતાના દિવસે બટુક ભોજનનું આયોજન કરેલ છે અને નાના નાના બાળકોને બટુક ભોજન કરાઈ રહ્યા છે અને માતાજીના નવમા નોરતે.
આજે અમારા ગરબાને દસ વર્ષ દસ વર્ષ પૂર્ણ થાય છે. સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા આયોજિત તેમજ અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીરંગભાઈ તેમજ રાજેશભાઈ દ્વારા આયોજિત આ ગરબામાં આજે તમે જોઈ રહ્યા છો, આઠસોથી હજાર નાના નાના બાળકોને અમે એક પૌષ્ટિક આહાર અને સારું ભોજન અને આજે નોમ છે એ હિસાબે દર વર્ષની જેમ આજે આયોજન કરેલ છે. રાજેશભાઈનું કહેવું છે, રાજેશભાઈ આહિરેનું, કે ભાઈ છોકરાઓ ભણે ગણે, મોબાઈલથી દૂર રહે તેમજ એક પૌષ્ટિક આહાર મળી રહે એ રીતે સરસ મજાનું ભોજનની વ્યવસ્થા કરેલ છે. અમારું અમારું ઓમ સાઈ યુવક મંડળ, વ્રજભૂમિ યુવક મંડળ, વૈકુંઠ યુવક મંડળ, અક્ષર એપાર્ટમેન્ટ લક્ષ્મીનગર, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ તેમજ રાજેશભાઈ અને શ્રીરંગભાઈના સાથ સહકારથી તેમજ અમારા જે આયોજક છે મારી સાથે નિલેશભાઈ પટેલ છે, હિમાંશુભાઈ અગ્રવાલ છે, સંજયભાઈ છે, સંજય નેપાળી છે, મનોજ નેપાળી છે, રામસિંહભાઈ છે, દીપક નાયડુ છે, ચિરાગભાઈ છે, ઘણા બધા યુવાનો છે. બધા મળી અને એક આ વિસ્તારનું સારું સ્થળ છે, સારી જગ્યા છે. આજુબાજુ વીસથી પચીસ સોસાયટીઓ મળી અને બધા નાના દીકરાઓ દીકરીઓ ઘર આંગણે રમે અને ઘર આંગણે જમે એ રીતનું સરસ મજાનું આયોજન કરેલ છે. ખૂબ ખૂબ આભાર.
સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત માં શક્તિ ગરબા મહોત્સવ કે જે દર વર્ષે થાય છે ને જેનું આ વખતે જ્યારે પંદરમું વર્ષ અમે ઉજવીએ છીએ, ત્યારે મા આરાધ્ય શક્તિની અહીંયા અમે પૂજા કરીને, અર્ચના કરીને છેલ્લા નવ નવ દિવસથી ને જ્યારે આજે નવમું નોરતું હોય અને મા શક્તિની જ્યારે પરમ કૃપા અમારા પર રહેલી હોય, ત્યારે અમારા વિસ્તારની અંદર આવેલા એ તમામ નાના બહેનો અને નાના ભાઈઓને એટલે કે બટુક ભોજનનું જે આયોજન કર્યું છે એ અમારી સમગ્ર ટીમ, એટલે કે તમે જુઓ કે મા શક્તિ ગરબા મહોત્સવની અંદર અમારા ગોપાલભાઈ છે, સાથે ભોલાભાઈ છે, મનોજભાઈ છે, એવી જ રીતે રામસિંહભાઈ છે, તમામ લોકો, નિલેશભાઈ છે, તમામ લોકો એકત્ર થઈને દર વખતે આ ગરબાનું આયોજન કરતા હોઈએ છીએ. અને એવી જ રીતે આજે ગરબા આજે જ્યારે થઈ રહ્યા છે ત્યારે રમતગમત સ્પર્ધા થોડા સમય પહેલાં પૂર્ણ થઈ અને ત્યારબાદ હમણાં બટુક ભોજનની શરૂઆત કરી છે. તમામ નાના બાળકો, આશરે આઠસોથી નવસો બાળકોને આજના દિવસમાં અહીંયાથી ભોજન જ્યારે લઈને નીકળવાના છે ત્યારે તમામ જે બાળકો છે તેમને આજના દિવસે અહીંયા તમામ બટુક ભોજનનું આયોજન કરેલું છે, સાથે રમતગમતનું પણ આયોજન કર્યું હતું. અને થોડાક ક્ષણોની અંદર જે છેલ્લું નોરતું એટલે કે નવમા નોરતાનું છેલ્લા ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ઇનામો વિતરણની પણ રમઝટ અમે કરવાના છે. ત્યારે તમામ ખેલૈયા મિત્રોને ફરીથી એક વખત આજનું છેલ્લું મા શક્તિનું આરાધ્યનું જ્યારે નવમું નોરતું હોય તો તમામ ખેલૈયાઓને એકત્ર થઈને આપણે ગરબે ઝૂમીએ અને માતા આદિશક્તિની આપણે પ્રાર્થના કરીએ કે આવી જ રીતે માં વડોદરા શહેર પર આવેલી તમામ જે દુઃખો છે, તમામ જે રોગ આવેલા છે, જે આરોગ્યની દ્રષ્ટિએ આપ તમામને સ્વસ્થ રાખો શારીરિક રીતે, એવી જ પ્રાર્થના કરું છું. ત્યારે આજના દિવસે બટુક ભોજનનું જે આયોજન કર્યું, મા શક્તિ ગરબા મહોત્સવના તમામ આયોજકો અને સાથે ગોપાલભાઈ, સાથે નિલેશભાઈ, ભોલાભાઈ, મનોજભાઈ, રામસિંહભાઈ, તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.